બેસ્ટ સેફટી એવોર્ડ આપતી સરકાર એક્શનમાં. ઓવરલોડ વાહનોને ખેડા જિલ્લા માટે ભયજનક ગણાવ્યા. પ્રભારી સચિવે ઓવરલોડ વાહનો પર અંકુશના કર્યા સૂચનો. આર.સી. મીણાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. જાહેર ઇમારતોની સુરક્ષા અને સ્થિતિની માટે સમીક્ષા બેઠક. સમીક્ષા બેઠકમાં ઓવરલોડ વાહનો બન્યા મુદ્દો. ખેડામાં ચાલતી લીલિયાવાડીની કેબિનેટમાં લેવાઈ નોંધ. પ્રભારી સચિવને કેબિનેટ કક્ષાએથી મળેલ છે સૂચનો. સચિવે જિલ્લા વહીવટીતંત્રને સૂચનો મામલે કર્યા વાકેફ. ખેડા જિલ્લામાં ચાલતા ઓવરલોડ વાહનો પર અંકુશના આદેશ. જે વાત કરવામાં આવે તો સરકાર એક્શન મોડમાં છે. ખેડાને બેસ્ટ સેફટી એવોર્ડ આપતી સરકાર એક્શનમાં ઓવરલોડ વાહનોને ખેડા જિલ્લા માટે ભયજનક ગણાવ્યા. પ્રભારી સચિવ ઓવરલોડ વાહનો પર અંકુશના સૂચનો કર્યા. આર.સી. મીણાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. જાહેર ઇમારતોની સુરક્ષા અને સ્થિતિની સમીક્ષામાં ચર્ચા કરી હતી. સમીક્ષા બેઠકમાં ઓવરલોડ વાહનો મુદ્દો બન્યા હતા.